Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ એકદમ ભંડારામાં મળે એ રીતનું બટાકાનું તરીવાળું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. તો મિત્રો, શરૂ કરીશું, પરંતુ એ પહેલાં જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. ક્યારેક આપણે ભંડારામાં જઈએ ત્યારે આ રીતની સબ્જી મળે છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો શરૂ કરીશું. ભંડારા જેવું બટેટાનું રસાદાર તરીવાળું શાક બનાવવા માટે અહીંયા મેં પાંચ બાફેલા બટેટા લઈ લીધા છે. સાથે જ બે નંગ ઝીણા સમારેલા ટમેટા લઈ લીધા છે. વઘાર માટે સૂકા લાલ મરચાં અને તમાલપત્ર લઈ લીધું છે. સાથે જ રાઈ, જીરું, વરિયાળી અને મેથી અને કાળા તલ લઈ લીધા છે. સાથે જ સૂકા મસાલામાં આપણે મરી, સૂકા ધાણા અને એક ચમચી જેટલી વરિયાળી વાટીને ઉમેરી દઈશું, જેનાથી શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે બધી જ તૈયારી કરી લઈશું પહેલાંથી અને ત્યારબાદ આપણે શાકને ફટાફટથી વઘારી લઈશું. બટેટા આપણે પહેલેથી જ બાફીને રાખ્યા છે, એટલે શાક બનવામાં વધારે વાર નહીં લાગે. લીલા મરચાંના આ રીતે સ્લાઇસમાં ટુકડા કરી લઈશું અને હવે આપણે શાકને વઘારી લઈશું. તો અહીંયા શાક વઘારવા માટે મેં બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. રસાવાળા શાકમાં મિત્રો તેલનું પ્રમાણ ઓછું હોય છે, પરંતુ આપણે તરીવાળું શાક બનાવવાના છીએ એટલા માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે વઘાર માટે લીધેલું આપણે રાઈ, મેથી, જીરું અને કાળા તલ ઉમેરી દીધા છે. સાથે જ આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. બેથી ત્રણ વઘારના સૂકા મરચાં ઉમેર્યા છે. બે તમાલપત્ર ઉમેર્યા છે અને સાથે જ હિંગ ઉમેરી લીધી છે. હિંગથી શાકનો ટેસ્ટ છે તે ખરેખર ખૂબ સરસ આવે છે અને શાકનો ટેસ્ટ છે તે નેક્સ્ટ લેવલ પર જતો રહે છે. બધો જ વઘાર સારી રીતે સતળાઈ જાય એટલે આપણે ટમેટાં ઉમેરી લઈશું અને ટમેટાને પણ સારી રીતે સાતળી લેવાના છે. મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધી જ વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાની છે અને મીઠું ઉમેર્યું છે એટલે ટમેટાં છે તે સરસ એવા સોફ્ટ થઈ જશે. ટમેટાને કવર કરીને બેથી ત્રણ મિનિટ જેવું બફાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ટમેટાં છે તે સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે ટમેટાને પહેલાંથી જ સોફ્ટ કરી લેવાના છે, કારણ કે બટેટા છે તે આપણે પહેલાંથી બાફીને રાખ્યા હતા. હવે આપણે જે સૂકા મસાલા, ધાણા, મરી અને વરિયાળી વાટીને રાખ્યા હતા તે ઉમેરી લીધા છે અને સાથે જ જે બટેટા આપણે બાફીને રાખ્યા હતા તેને આ રીતે મેશ કરીને ઉમેરી દેવાના છે.
ભંડારામાં જે શાક બને છે મિત્રો, એમાં બટેટા કટ કરીને નહીં, પરંતુ આ રીતે ભાગીને જ ઉમેરવામાં આવે છે, જેથી અમુક અમુક બટેટાના મોટા ટુકડા રહે છે અને અમુક છે તે મેશ થઈ જાય છે, જેના કારણે શાકનો રસો છે તે ખૂબ સરસ થાય છે અને અમુક જગ્યાએ બટેટાના બાઇટ્સ પણ ખાવામાં આવે છે. એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, સાથે જ એક ચમચી જેટલો ધાણા જીરુંનો મસાલો ઉમેર્યો છે અને બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે પાંચ મિનિટ જેવું શાકને ઉકળવા દેવાનું છે. લાસ્ટમાં આપણે લીલા ધાણા અને લીલા મરચાં ઉમેરી લઈશું. તો આપણું ભંડારામાં બને એવું બટેટાનું રસાવાળું તરીવાળું શાક છે તે બનીને રેડી છે. આ શાકને તમારે બેથી ત્રણ કે પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે, જેથી તેની તરી છે તે પરફેક્ટ એવી આવી જશે. શાક જેમ જેમ ઉકળશે તેમ તેમ તેલ છૂટું પડશે અને પરફેક્ટ એવી તરી બની જશે. તો અહીંયા શાક બનીને રેડી છે, તો હું સર્વિંગ બાઉલમાં લઈ રહી છું. આ રીતે આપણે બધું જ શાક છે તે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ ગરમા ગરમ પૂરી કે પરાઠા સાથે સર્વ કરીશું. તો મિત્રો, ભંડારામાં બને એવા બટાકાના શાકની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.